સુરતના વોર્ડ નંબર નવના કોર્પોરેટર કૃણાલ સેલરના જનસંપર્ક કાર્યાલયથી જનસેવા યજ્ઞની આજથી શરૂઆત કરવામાં આવી. સુરતના વોર્ડ નંબર નવના કોર્પોરેટર કૃણાલ સેલરના જનસંપર્ક કાર્યાલયથી જનસેવા યજ્ઞની આજથી શરૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક રહીશો અને આજુબાજુના વિસ્તારના લોકોએ લાભ લીધો હતો. આજથી શરૂ થયેલ શિબિરમાં દીકરીઓ માટે, વડીલો માટે, યુવાઓ માટે, બહેનો માટે અને દિવ્યાંગો માટેની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ કઈ રીતે મેળવવો જેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના શનિવારના રોજથી મારા જનસંપર્ક કાર્યાલયથી કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની વાલી દીકરીઓ માટે, મહિલાઓ માટે, યુવાઓ માટે, દિવ્યાંગો માટે તમામ પ્રકારની સુવિધા યોજનાઓ જે છે તેની ફોર્મ ભરવા માટે અને આયુષ્યમાન કાર્ડ, શ્રમ કાર્ડ જેવી જે યોજનાઓ છે જેનું ઓફિસથી જ, જનસંપર્ક કાર્યાલયથી જ રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આ યોજના, આ કાર્યક્રમ રાખવાનો હેતુ એ છે જેથી વિસ્તારના તમામે તમામ લોકો યોજનાનો લાભ લઈ શકે, દૂર ન જવાનું અને વડીલો, વૃદ્ધો, મહિલાઓએ સરકારી દફતરોના ઓફિસના આટા ન મારવા પડે અને સુગમતાથી, સરળતાથી ફોર્મ ભરાય તે હેતુથી જનસંપર્ક કાર્યાલયથી આ યોજનાઓનો લાભ મળે તે રીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ આજથી શરૂઆત કરવામાં આવી છે, જે સોમથી દર સોમથી શુક્રવાર સુધી સાંજે ચાર કલાકથી સાંજે છ કલાક સુધી અને શનિ અને રવિવારે સવારે દસથી બપોરે ત્રણ વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે. હું આપના માધ્યમથી તમામ રહેવાસીઓને, એરિયાના વિસ્તારના રહેતા લોકોને વિનંતી કરું છું કે આ યોજનાઓનો અહીં આવીને લાભ લે, જેથી કરીને કેન્દ્ર સરકારને સરકાર, રાજ્ય સરકારની જે યોજનાઓ છે તે તમારા સુધી અને તમારા થકી તમારા આજુબાજુના વિસ્તારોમાં રહેતા લોકોને એનો લાભ મળી શકે.